ખેડૂત મિત્રો, તમે અત્યારે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદાના અલગ અલગ મહિનાના કોન્ટ્રાક્ટમાં શુક્રવારે જ્યારે ન્યૂયોર્ક Cotton વાયદો બંધ થયો ત્યારે કેવી પોઝિશનમાં અને કેટલા ટકાની વધારાની સાથે બંધ થયો તે બતાવે છે. જેમાં તમે જોઈ રહ્યા છો કે પહેલાં જે મહિનાઓ છે, મંથ એટલે કે માર્ચ 2024, મે 2024 અને જુલાઈ 2024 અને તેની બાજુમાં લાસ્ટ છે તે જ્યારે બંધ થયો ત્યારે કેવી પોઝિશનમાં કેટલાની સેન્ટે બંધ થયો તે બતાવે છે. અને તેની બાજુમાં છે ચેન્જમાં એટલે કે ટકાવારીમાં માર્ચ, મે અને જુલાઈ મહિનાના અલગ અલગ કોન્ટ્રાક્ટ કેવી ટકાવારીની વધઘટ સાથે બંધ થયા તે બતાવે છે. ટૂંકમાં વૈશ્વિક Cotton અને કપાસના વાયદામાં તેજીનો માહોલ છે અને આપણે ત્યાં કપાસના ભાવમાં મંદીનો માહોલ જામ્યો હોય તેવી રીતે કપાસના ભાવો છે તે જોવા મળી રહ્યા છે. આપણે જે નવું પ્લેટફોર્મ શરૂ કર્યું છે કે જેમાં ખેડૂત મિત્રો પોતાના વિસ્તારમાંથી કપાસની ગુણવત્તા પ્રમાણે કેવા ભાવો ગામડે બેઠા મળી રહ્યા છે અને જે કોઈ ખેડૂત મિત્રોએ ગામડે બેઠા કપાસનું વેચાણ કરેલું છે તેવા ઘણા બધા ખેડૂત મિત્રો સીધા જ આપણને કોમેન્ટ કરે છે અને આપણે તેવા ખેડૂતોનું નામ અને ક્યાંથી, કેવા વિસ્તારમાંથી, કયા ગામમાંથી કોમેન્ટ કરે છે તેમનું નામ આપણે વિડીયોમાં ટાઈમ હશે તો બતાવવાના છીએ. આ એક નવું પ્લેટફોર્મ ખૂબ સારું એવું સક્સેસ ગયું છે, સફળ ગયું છે અને ઘણા બધા ખેડૂત મિત્રો અમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે કે PARASARAભાઈ, તમે આ કામ જે કરો છો તે ખરેખર ખૂબ જ સારું છે. તેવા અનેક ખેડૂત મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે પણ ખેડૂત મિત્રો આવી રીતે જાગૃત થઈને તમારા વિસ્તારમાં કપાસની પરિસ્થિતિ અને કપાસના ભાવો અને તમે કપાસના કેવા ભાવમાં વેચાણ કરો છો તે તમે કોમેન્ટમાં જણાવો તો આપણે શક્ય હશે અને ટાઈમ હશે તો ચોક્કસ વિડીયોમાં ખેડૂત મિત્રોનું નામ અને વિસ્તારનું નામ અને કેવા બજાર ભાવ ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં બતાવવાનો નાનકડો પ્રયત્ન કરશું. આ પ્લેટફોર્મ ખૂબ સારું એવું સફળ થઈ રહ્યું છે. આમાં મોટામાં મોટો ફાળો ખેડૂત મિત્રોનો છે, કારણ કે સમય કાઢીને ખૂબ સરસ મજાની કોમેન્ટ ખેડૂત મિત્રો કરે છે. હવે આપણે જાણી લઈએ કે આજના વિડીયોમાં જે ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવેલી છે તેની માહિતી. ભરતભાઈ બારૈયા કપાસનો મહુવામાં 1400 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે તેવી કોમેન્ટ કરે છે. આ ઉપરાંત જીવાણી ચંદુભાઈની કોમેન્ટ છે કે PARASARAભાઈ, અમારે લાઠીમાં 1400 રૂપિયા જેટલો ભાવ છે તે બોલાઈ રહ્યો છે. આ ઉપરાંત જયેશભાઈ દહોડિયાની જોબાળા ગામેથી કોમેન્ટ છે કે PARASARAભાઈ, મેં 1435માં કપાસ છે તે આપી દીધો છે. આ ઉપરાંત બીજા ખેડૂતોની વાત કરીએ તો નટવરગઢ ગામમાંથી આપણા પ્રવીણભાઈ કાળિયા નામના ખેડૂતની કોમેન્ટ છે કે અમારે નટવરગઢ ગામમાં 1410 રૂપિયા કીએ છે. આ ઉપરાંત અબ્બાસભાઈ બાદીની કોમેન્ટ છે કે અમારે 1525માં માગે છે, પોતાના વિસ્તારનું નામ નથી લખ્યું. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું નામ લખો, જેથી કરીને ખેડૂતોને પણ ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવો છે તે ચાલી રહ્યા છે. સારો ઉતારાવાળો કપાસ હોય, સારી ગુણવત્તાવાળો કપાસ હોય તો કદાચ 1500 કે તેનાથી ઉપરના ભાવો પણ અમુક વિસ્તારોમાં બોલાય છે. તેવી ઘણી બધી માહિતી છે તે ફોન કરીને ખેડૂત મિત્રો અમને જણાવી રહ્યા છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, આજે પ્લેટફોર્મ આપણે શરૂ કર્યું છે તેવી જ રીતે આપણે જીરાનું પણ પ્લેટફોર્મ છે તે આવું ઊભું કરવા માંગીએ છીએ, જેમાં જીરુની ખેતી કરતા ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં હવાવાળા જીરુના, ભેજવાળા જીરુના અને લીલે લીલું જીરું હોય તો તેના ભાવો ગામડે બેઠા કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો. કારણ કે હવે જીરું કાઢવાની સિઝન નજીક આવતી જાય છે અને જીરુનું વેચાણ ખેડૂત મિત્રો ગામડે બેઠા કરે છે તેવા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર કેવી ક્વોલિટીવાળા જીરાના કેવા ભાવો ચાલી રહ્યા છે, તેનાથી માહિતગાર થઈ શકે અને વેચવામાં છેતરાય નહીં. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગે છે? જે ખેડૂત મિત્રો અમને ખૂબ સરસ મજાની કોમેન્ટો કરે છે તેવા તમામ ખેડૂત મિત્રોનો અમારી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ દિલથી આભાર માને છે કે સરસ મજાનો ટાઈમ કાઢીને તમે આવી કોમેન્ટો કરતા રહો તો આપણા ખેડૂત ભાઈઓને ખૂબ સારામાં સારો ફાયદો થાય. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં સરેરાશ 1300થી લઈને 1500ની આસપાસ કે અમુક સારો કપાસ હોય તેના 1500ની ઉપરની સપાટીએ પણ થોડા ઘણા ભાવો છે તે 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે અમને ચોક્કસ કોમેન્ટ કરીને જણાવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.